તો વાત કરીએ રાજકોટની, તો રાજકોટ મહાનગરપાલિકા સંચાલિત અટલ સરોવરના રાઇડ્સના ઓપરેટરની ગંભીર બેદરકારી સામે આવી હતી. આ તકે વાત કરીએ તો રવિવારે સાંજે કેટલાક સહેલાણીઓ અટલ સરોવર ખાતે ફરવા માટે ગયા હતા, જે દરમિયાન રાત્રિના 10:30 વાગ્યાના અરસામાં 6 જેટલા સહેલાણીઓ રાઇડમાં બેઠા હતા અને 100 ફૂટ ઊંચે રાઇડ પહોંચતા રાઇડનો ઓપરેટર રાઇડ બંધ કરી જતો રહ્યો હતો, જે બાદ 20 મિનિટ સુધી રાઇડ ચાલુ નહીં થતા તેમાં બેઠેલા લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા અને બૂમાબૂમ કરવા લાગ્યા હતા. અંતે ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી, જે બાદ ફાયર વિભાગના કર્મચારીઓએ સમયસર ઘટના સ્થળે પહોંચી રાઇડમાં ફસાયેલા 6 જેટલા લોકો સહેલાણીઓને હેમખેમ નીચે ઉતાર્યા હતા. ત્યારે સમગ્ર ઘટનાના પગલે રાજકોટ મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર દ્વારા નિવેદન આપતા જણાવવામાં આવ્યું હતું કે બેદરકારી આચરનારા રાઇડ્સના ઓપરેટરને તત્કાલ નોકરીમાંથી છૂટા કરી દેવામાં આવ્યા છે. અહીં મહત્વની બાબત એ છે કે આવી ગંભીર ઘટનામાં ફક્ત આ જવાબદારી શું માત્ર રાઇડ્સ ઓપરેટરની જ કહેવાય છે, કોન્ટ્રાક્ટર એજન્સીની નહીં? ત્યારે હવે રાજકોટ મહાનગરપાલિકા અટલ સરોવરના કોન્ટ્રાક્ટર સામે કોઈ પગલાં લે છે કે નહીં તે હવે જોવું રહ્યું.
મોડી રાત્રે આ અમને અહેવાલ મળેલ છે. જે પ્રથમ અમારી પાસે વિગત છે એ મુજબ ફાયર બ્રિગેડને એક કોલ મળેલ હતો કે જે ચકડોળ છે તે એમાં કોઈ યાંત્રિક ખામીને લીધે બંધ થઈ ગયું છે અને કોઈ પરિવાર ફસાયો છે.
નીચે લેક સ્વીટ હતું ને, એના બીજું એન્ટ્રોપોલિસ છે અને બહારથી કચેરી, ત્યાં હું આવું છું. 3-4 મિનિટ આયુ બાયુ પડ્યું બધું નતું, આપણે બાઇક લઈને ગઈ.
ફાયરની ટીમ ત્યાં પહોંચી ત્યારે એ બાબત ધ્યાને આવી કે ખરેખર કોઈ ઓપરેટર છે એ કોઈ ભૂલથી બંધ કરીને નીકળી ગયેલ હતો. આ ડેફિનેટલી એક ગંભીર બેદરકારી છે જે પણ માણસ એ ઓપરેટર હતો અને ડેફિનેટલી એની સામે એક પગલાં લેવામાં આવશે. એજન્સીને પણ અમે તાકીદ કરી છે કે ભાઈ, આ બાબતનું પુનરાવર્તન ન થવું જોઈએ, તેમજ એક સુનિશ્ચિત કાર્ય પદ્ધતિ, સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર નિયત કરી અને ભવિષ્યમાં આ ઘટનાનું પુનરાવર્તન ન થાય તેની ડેફિનેટલી અમે ખાતરી લેશું.
સહી કઈ કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે?
હાલ અમે એક અહેવાલ મંગાવી રહ્યા છીએ. ગઈકાલ રાતના ઘટના બની છે. મારી પાસે સંપૂર્ણ વિગત નથી કે આના માટે કાર્ય પદ્ધતિ હતી કે નહીં, કોઈ સુપરવિઝન હતું કે નહીં, કોઈ માણસની જ ભૂલ છે કે વ્યવસ્થાની ભૂલ છે. અને આ વિગત આવી જાય એટલે ડેફિનેટલી શિક્ષાત્મક અથવા દંડાત્મક અથવા બંને એ કાર્યવાહી કરી અને સૌથી મહત્ત્વનું કે એક સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર ભવિષ્ય માટે કાર્યપદ્ધતિ સુનિશ્ચિત કે રોજે રોજ દરેક રાઇડમાં એ ફોલો થાય, જેથી કરીને આવી ઘટનાનું પુનરાવર્તન.